પ્રાપ્ત થઈ રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના વિવાદને મામલે વિરોધ કરવા આવેલા અને ખાસ કરીને મોટા સમાચાર કહી શકાય, ક્ષત્રિય આંદોલનને વેગ આપનાર પદ્મિનીબા વાળા બેશુદ્ધ થયા છે. ત્યારે પદ્મિનીબાએ કર્યો હતો અન્નનો ત્યાગ. આજે ચોથો દિવસ હતો અન્ન ત્યાગનો, ત્યારે આજે ક્ષત્રિય મહારેલીમાં પણ તેઓ સામેલ હતા. આજ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા વિપુલ પરમાર ફોનલાઈન પર જોડાયા છે. વિપુલ, રાજકોટથી જે પ્રમાણે આ સમાચાર સામે આવ્યા છે કે આંદોલનને વેગ આપનાર પદ્મિનીબા વાળા બેશુદ્ધ થયા છે, બેભાન થયા છે, શું વધુ જાણકારી આપને પ્રાપ્ત થઈ રહી છે?
જી હા, જો વાત કરવામાં આવે તો આજે ક્ષત્રિય સમાજની સવારમાં બેઠક મળી હતી, જે કોર કમિટી એના સભ્યો દ્વારા છે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બે તબક્કામાં છે તે પરસોત્તમ રૂપાલાને હટાવવા માટેની જે રણનીતિ તૈયાર કરવામાં આવી છે, બે પાર્ટમાં રણનીતિ તૈયાર કરવામાં આવી છે. સૌ પ્રથમ પાર્ટ છે 12 તારીખ સુધીનો, જ્યાં સુધીમાં પરસોત્તમ રૂપાલા ટિકિટ માટેનું જે ફોર્મ ભરવાના છે, ઉમેદવારી નોંધાવવાના છે અને જો ઉમેદવારી નોંધાવશે તો પાર્ટ 2 ની જે રચના કરવામાં આવી છે. પ્રથમ પાર્ટમાં છે તે Gujarat માં વિવિધ ગામડાઓમાં, તાલુકાઓમાં અને જિલ્લા કક્ષાએ છે તે કાર્યક્રમો આયોજન કરવામાં આવશે અને ત્યારબાદ જો ઉમેદવારી નોંધાવશે તો કયા પ્રકારની કામગીરી કરશે ક્ષત્રિય સમાજ, તે બાબતે છે તે રણનીતિ ઘડવામાં આવી છે. ત્યારે મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ થયા બાદ છે તે Rajkot આજે એ મોટા પ્રમાણમાં છે તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારેલીમાં છે તે ક્ષત્રિય સમાજના આગેવાનો અને હોદ્દેદારો સહિતના કાર્યકર્તાઓ જોડાયા હતા. અને વાત કરવામાં આવે તો Rajkot થી જે ક્ષત્રિય સમાજના જે આ રોષને અથવા તો આ વિરોધને છે તે વેગ આપનાર પદ્મિનીબા છે તે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા હતા. Rajkot થી તે સતત તે વિરોધ નોંધાવી રહ્યા હતા કે કાર્યક્રમો હોય કે અન્ય જે પરસોત્તમ રૂપાલાને હટાવવા માટેની માંગ સાથે તેઓ અડીખમ હતા. અને આજથી 4 દિવસ પહેલા છે તે પદ્મિનીબાએ આશાપુરા માના મંદિર ખાતે પ્રતિજ્ઞા લીધી હતી, અન્નનો ત્યાગ કર્યો હતો અને જેના કારણે છે તે આજે તે મહારેલીમાં જોડાયા હતા. મહારેલીમાં જયારે જોડાયા બાદ છે તે એ કલેક્ટર કચેરીથી પરત ફરી રહ્યા હતા ત્યારે તેમની તબિયત લથડી હતી અને તેઓ બેશુદ્ધ થયા હતા. તેમની તબિયત લથડવાના કારણે છે તેઓ બેશુદ્ધ થયા હતા અને જે બેભાન જેવી અવસ્થાઓમાં છે તે જોવા મળ્યા હતા. કારણ કે પદ્મિનીબાએ છે તે છેલ્લા 4 દિવસથી છે અન્નનો ત્યાગ કર્યો છે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાને ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી તેઓ અન્ન છે તેનું ગ્રહણ નહીં કરે તેવી પ્રતિજ્ઞા આશાપુરા મહામંદિરના ખાતે લીધી હતી. અને જે વાત કરવામાં આવે તો Rajkot થી જે પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધનો વેગ આપનાર છે તે પદ્મિનીબાનો મુખ્ય રોલ જોવા મળી રહ્યો છે. અને ત્યારબાદ છે તે આજે તેમની તબિયત લથડવાના કારણે છે એ તેઓને છે તે ફોર વ્હીલ મારફતે છે તે લઈ જવામાં આવ્યા હતા. પદ્મિનીબા અને ક્ષત્રિય સમાજના આગેવાનો અને એને વાત કરવામાં આવે તો જે એ અલગ અલગ ક્ષત્રિય સમાજની સંસ્થાઓ જોડાઈ હતી. પદ્મિનીબા જોડાયા હતા, તૃપ્તિબા જોડાયા હતા, પીટી જાડેજા, એટલે કે હોદ્દેદારો, સમગ્ર હોદ્દેદારો ક્ષત્રિય સમાજના આજે જોડાયા હતા. કલેક્ટર કચેરી ખાતે મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વચ્ચે જે તે પદ્મિનીબાએ છેલ્લા 4 દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. આશાપુરા માના મંદિર ખાતે તેઓએ પ્રતિજ્ઞા લીધી હતી, જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી જે તે અન્નનો ગ્રહણ નહીં કરે તેવી પ્રતિજ્ઞા લીધી હતી. ત્યારે આજે તેમની તબિયત લથડી હતી. મહારેલીમાં જોડાયા બાદ તેમની તબિયત લથડી હતી. જી
વિપુલ, સૌથી મહત્વની વાત અત્યારે એ છે, તમે જુઓ કે રૂપાલાના વિરોધમાં Rajkot માં મહારેલી હોય, ક્ષત્રિયોનો જનસેલાબ ઉમટ્યો હોય, બહેનો કેસરી સાડી પહેરી હોય, ભાઈઓએ કેસરી સાફા પહેરી રેલીમાં જોડાયા હોય, અને બીજી બાજુ જ્યારે પદ્મિનીબાને બેભાન થતા સિવિલ હોસ્પિટલ જ્યારે ખસેડવામાં આવ્યા હોય ત્યારે શું લાગી રહ્યું છે? નયનાબાએ તો એટલે સુધી કહી દીધું કે વિરોધનો વંટોળ તો હજુ યથાવત જોવા મળી રહ્યો છે. લાગે છે આને જોતા વિરોધ હજુ વધશે?
જી હા, જો વાત કરવામાં આવે તો આજે જે મહત્વપૂર્ણ બેઠક મળી હતી સવાર સમગ્ર Gujarat ના જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય, કરણી સેનાના આગેવાનો હોય કે ક્ષત્રિય સમાજ માટે કામ કરતી દરેક પાંખના આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા હતા. બે પાર્ટમાં છે તે સમગ્ર કામગીરી હાથ ધરવામાં આવશે. પ્રથમ પાર્ટમાં છે જેમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. દ્વિતીય પાર્ટમાં છે જો ઉમેદવારી નોંધાશે તો પરત કઈ રીતના રૂપાલા ખેંચે તે માટેની પણ છે તે તત્પરતા ક્ષત્રિય સમાજે દર્શાવી છે, કારણ કે તે પ્રથમ પાર્ટની જે રૂપરેખા છે તે ક્ષત્રિય સમાજે રજૂ કરી છે, પરંતુ દ્વિતીય પાર્ટ એટલે કે બીજા પાર્ટની જે કોઈ પણ પ્રકારના કાર્યક્રમની હાલ ક્ષત્રિય સમાજે પણ મૌન સેવ્યું છે, તેની છે તે ગોપનીયતા જાળવી રાખી છે. અને જો આજે વાત કરવામાં આવે તો મહિપાલસિંહની અટકાયત થઈ છે, તો ક્ષત્રિય સમાજે પણ એક નિવેદન આપ્યું છે કે કાયદો અને વ્યવસ્થા હવે ખોરવાય તો તેનું જિમ્મેદાર ગૃહ સચિવ, ગૃહ મંત્રાલય રહેશે. કોઈ પણ પ્રકારની જો શાંતિ ડહોળાશે તો સમગ્ર મામલે છે તે ક્ષત્રિય સમાજ છે તેનો કોઈ પણ પ્રકારનો દોષ નહીં રહે, ગૃહ સચિવ છે તે સમગ્ર મામલે જવાબદાર રહેશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું છે. એટલે કે લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ હવે લડી લેવાના મૂડમાં છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી દ્વારા બેનરો લગાવવામાં આવ્યા છે કે રૂપાલાના સમર્થનમાં બેનરો લાગ્યા છે. એના માટે છે તે ક્ષત્રિય સમાજ છે તે મેદાને ઉતર્યું છે અને સમગ્ર મામલે ક્ષત્રિય સમાજ માત્ર ને માત્ર રૂપાલાને ટિકિટ રદ કરવા માટે લડી લેવાના મૂડમાં લાગી રહ્યું છે. માત્ર જે આજની રેલી હતી તે મહારેલી માત્ર ચીમકી દર્શાવી હતી ક્ષત્રિય સમાજે. આગામી દિવસોમાં જે કાર્યક્રમ થશે તે ઉગ્ર આંદોલન થશે તેવા પણ છે તે હાલ સંકેતો સેવાઈ રહ્યા છે, કારણ કે હાલ છે તે શાંતિપૂર્ણ માહોલમાં છે તે મહારેલી તો પૂર્ણ થઈ છે, પરંતુ આગામી દિવસોમાં જયારે ગઈકાલે છે તે ધંધુકા, આવતીકાલે ધંધુકા ખાતે છે તે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ઠેર ઠેરથી આવેદનપત્રો પાઠવવાની કામગીરી હાથ ધરવામાં આવશે. એટલે કે આજની જે મહારેલી છે માત્ર ચીમકી જ છે, આવતા દિવસમાં મોટા પ્રમાણમાં આંદોલન પણ થઈ શકે તો વાતમાં નવાઈ નહીં. જી.
આભાર વિપુલ, જાણકારી અપડેટ આપવા માટે. તો જે પ્રમાણે અમારા સંવાદદાતા વિપુલ પરમાર ફોનલાઈન પર જોડાયા હતા, વિરોધની એમણે વાત કરી કે વિરોધનો વંટોળ તો અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યો છે. આવતીકાલની પણ વાત કરવામાં આવી, ધંધુકામાં પણ.